તો થાનના તરણેતર ખાતે યોજાનાર વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાનો આજથી થશે પ્રારંભ. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ સહિતનાઓના વરદ હસ્તે આ તરણેતરના મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. તો ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના, જલાભિષેક અને આરતી કરીને તરણેતરના મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. આજથી આગામી તારીખ 29 ઓગસ્ટ સુધી ચાલશે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો ભાતીગળ લોકમેળો. પશુ મેળો અને પ્રદર્શન સાથે ગ્રામીણ રમોત્સવ, પારંપરિક ગ્રામીણ સ્પર્ધાઓનું પણ મંત્રીઓ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. આ સાથે લોકનૃત્ય, સંતવાણી, ગ્રામીણ રમોત્સવ, પશુ પ્રદર્શન, સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિતના વિવિધ કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બનશે. તારીખ 28 ઓગસ્ટને ગુરુવારના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મંત્રીઓ પણ આ તરણેતરના મેળાની સંભવત મુલાકાત લઈ વિવિધ કાર્યોમાં હાજરી આપશે. તો 10 ડીવાયએસપી, 50 પીઆઈ, 100 પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ, મહિલા કોન્સ્ટેબલ, હોમગાર્ડ, જીઆરડી સહિત 2500 પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે. 4 દિવસ દરમિયાન તરણેતરના ભાતીગળ લોકમેળામાં લાખો લોકોની ભીડ ઉમટી પડશે.